ગુજરાતને રિન્યુએબલ એનર્જી ટેકનોલોજી સ્થાપવા માટે રૂપિયા ત્રણ લાખ કરોડથી વધુનું મળ્યું રોકાણ. બે હજાર ત્રીસ સુધીમાં રિન્યુએબલ એનર્જી ક્ષમતા સો ગીગાવોટ સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક. ગુજરાત સોલાર પાવર અને વિન્ડ ટર્બાઇન મેન્યુફેક્ચરિંગમાં અગ્રેસર. ગાંધીનગરમાં ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ મહામંત્રી રજની પટેલે સો દિવસ પૂર્ણ થતા થયેલ કાર્યોની આપી માહિતી. સાઠ વર્ષથી વધુ વયની મહિલાઓ માટે યોજાશે નિઃશુલ્ક તબીબી પરીક્ષણ શિબિર. સો દિવસમાં પંદર લાખ કરોડ રૂપિયાની યોજનાઓ કરાઈ છે શરૂ. દેશભરમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી. ભાજપ દ્વારા બે ઓક્ટોબર સુધી યોજાશે સેવા પખવાડિયા કાર્યક્રમ. અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ વૃક્ષારોપણ કરી થયા સહભાગી, તો રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમ થકી થઈ ઉજવણી. પીએમ નરેન્દ્ર મોદીએ ઓડિશામાં સુભદ્રા યોજનાનો કરાવ્યો પ્રારંભ. એકવીસથી સાહીઠ વર્ષની વયની એકલ મહિલાઓને મળશે પ્રતિવર્ષ દસ હજારની સહાય. રૂપિયા ત્રણ હજાર આઠસો કરોડના વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. પીએમ આવાસની મુલાકાતને લઈને લાભાર્થીઓ સાથે કર્યો પીએમએ સંવાદ. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓના સો દિવસ પૂર્ણ થતા કેન્દ્રીય ગૃહમંત્રીએ બુકલેટનું કર્યું વિમોચન. કહ્યું, આઝાદી બાદ પહેલીવાર દેશને મળી મજબૂત સરકાર. મોદી થ્રી પોઈન્ટ ઓના કાર્યકાળમાં જ વન નેશન વન ઇલેક્શન, વકફ સુધારા બિલ બે હજાર ચોવીસ પણ થશે લાગુ. કોલકાતા દુષ્કર્મ અને મર્ડર કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું, મહિલા ડોક્ટરોને નાઇટ શિફ્ટમાં કામ કરતા રોકી શકાય નહીં, તેમને સુરક્ષા આપવાનું કામ રાજ્ય સરકારનું. સીબીઆઈને વધુ તપાસ માટે એક અઠવાડિયાનો આપ્યો સમય. ડોક્ટર્સની હડતાળ યથાવત. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે દિલ્હીના મુખ્યમંત્રી પદેથી આપ્યું રાજીનામું. દિલ્હીના એલજી વિનયકુમાર સક્સેનાને સોંપ્યું રાજીનામું. શિક્ષણ મંત્રી આતિશી બનશે નવા મુખ્યમંત્રી. રાજ્યમાં ડીજેના તાલે વાજતે ગાજતે ગણેશજીની વિદાય. સુરતમાં વિશાળ મૂર્તિઓનું હજીરા ખાતે વિસર્જન. વલસાડમાં ગૌરી વિસર્જન સાથે વિદાય, તો ગીર સોમનાથમાં બળદગાડામાં શ્રીજીની કરાઈ વિદાય. અને ભારતે સતત બીજી વખત અને એકંદરે પાંચમી વખત મેળવી હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી. ફાઇનલમાં ભારતે યજમાન ચીનને એક શૂન્યથી આપી હાર. ભારત તરફથી જુગરાજસિંહે કર્યો મેચનો એકમાત્ર ગોલ.